નમસ્કાર, આજે અમે ધોરણ 6ના વિદ્યાર્થીઓ તમારી સમક્ષ લિંગ કે જાતિ વિશે ચર્ચા કરીશું.
પુલ્લિંગ. પુલ્લિંગનું બીજું નામ નર જાતિ છે. જે નામ નર જાતિ સૂચવે અને જે નામની પાછળ ઓ પ્રત્યય લાગેલો હોય તેને પુલ્લિંગ કહે છે. ઉદાહરણ તરીકે મોરલો, છોકરો, વાંદરો, પંખો, ઘોડો, ઘડો, ખાટલો, સિંહ વગેરે.
સ્ત્રીલિંગ. સ્ત્રીલિંગ એટલે નારી જાતિ. જે નામ નારી જાતિ સૂચવે છે અને જે નામની પાછળ ઈ પ્રત્યય લાગેલો હોય તેને સ્ત્રીલિંગ કહે છે. ઉદાહરણ તરીકે છોકરી, દાસી, રાણી, સિંહણ, ચકલી, છત્રી, વાસણી.
નપુંસકલિંગ. નપુંસકલિંગ એટલે કે નન્યતર જાતિ. જેમ કે જે નામની પાછળ જે નામ નથી, નર નથી, નર જાતિ પણ નથી અને નારી જાતિ પણ નથી, એને નન્યતર જાતિ. અને જે નામની પાછળ ઉ પ્રત્યય લાગેલો હોય તેને પણ નપુંસકલિંગ કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે કૂતરું, આંગળું, બારણું, રમકડું વગેરે.